અહીંયા સોમનાથ દાદાના મંદિરે દર્શન કરતા જતા હોય ત્યારે એમના સર્કલની સામે અને ત્યાં લોકો અંદાજિત 80ને ઉપર લોકો રહી છે. એ 60-70 વર્ષથી રહી છે અને 60-70 વર્ષથી એમની પાસે એ જે નગરપાલિકાને વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, કૂપનમાં એમના નામ છે અને છતાં પણ કલેક્ટર, ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજા દ્વારા દાદાગીરી કરી અને એમના તંત્રને મોકલવામાં આવ્યું અને દાદાગીરી કરીને 3 દિવસ પહેલાં આના ઘરોમાંથી તમામ મીટરો કઢાવી લેવામાં આવ્યા અને મીટરો તો કાઢી લેવામાં આવેલા અને દાદાગીરી કરી અને આજે સવારે એમને ડેમોલેશન કરવા મોકલેલા અને ડેમોલેશન કરવા મોકલેલા ત્યારે પ્રજા છે એ બહાર આવી ગઈ છે અને ખોટી રીતે કોઈ નોટિસ નહીં કે કોઈ કાયદો નેવે મૂકી અને કામ કરતા હોય છે. બાબા સાહેબનું બંધારણનું નહીં. આ લોકોએ પરમ દિવસે નીચલી કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને પિટિશનના આધાર ઉપર કાલે કોર્ટે નોટિસ પણ ઇસ્યુ કરી છે. એ મામલેદાર હોય, કલેક્ટર હોય કે પીજીવીસીએલ હોય, પોલીસ તંત્રને મેં આવીને પૂછ્યું કે તમારી પાસે ડેમોલેશન માટેનો ઓર્ડર છે? તો પોલીસ તંત્રએ કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશન માટેનો ઓર્ડર નથી, અમે કાયદો અને વ્યવસ્થા માટે આવ્યા છે અને કાયદો અને વ્યવસ્થા પર પ્રજા પણ શાંતિપૂર્વક અહીંયા બેઠી છે, પોતાના ઘર બચાવવા માટે થઈને કર્યું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજાને જાહેરમાં કહું છું કે તમારામાં શક્તિ હોય તો તમે મોટા બિલ્ડરો હોય, જે ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરો છે, એની બિલ્ડિંગો છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, હોટલો છે, એમાં ફાયર સેફ્ટીની મંજૂરી નથી, ઘણી બધી મંજૂરી છે ભારતીય જનતા પાર્ટીની હોય તો જે હોટલો કે બિલ્ડિંગ હોય, તમારી તાકાત હોય તો ત્યાં પાડવા જાઓ. અને અહીંયા તમે એને અમારી 90 સોમનાથની પ્રજાને ત્રાહિમામ કરી દીધી છે. ઘણીવાર મંદિર પાડવા જાય, ગોશાળા પાડવા જાય, રામદેવપીર મહારાજનું મંદિર પાડવા જાય, અહીંયા 80 લોકો રહી છે તો અહીંયા બે મંદિર છે, એ મંદિર એને પાડી નાખવું, આ મસ્જિદ પાડી નાખવું છે. અને આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ કલેક્ટર બધું કરી રહ્યા છે. જ્યારે મત જોતા હોય ત્યારે આવતા હોય, ત્યારે આ પ્રજા હવે સમજી ગઈ છે કે તમે ભારતીય જનતા પાર્ટીના ઇશારે બધું કરી રહ્યા છે અને અમારા હક અને અધિકાર માટે હવે ગીર સોમનાથની પ્રજા એક થઈને સામે લડવાની છે.
સર, શું કહેશો, આજે કયા સ્થળે શું કાર્યવાહી થઈ રહી છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, શું આખી વાત?
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલિશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલિશન ચાલુ છે.
સર, સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી ડિમોલેશનને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો છે?
અત્યારે લગભગ 200 પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સર, જે ડિમોલેશનના સ્થળની વાત કરીએ તો એની શું માહિતી, કયો સ્થળ છે, કઈ જમીન છે, કેટલા હેક્ટરમાં ડિમોલેશન કરવાની, એવી કોઈ પ્રાથમિક માહિતી?
એ રેવન્યુ તંત્ર પાસે વધારે વિગત હશે, પણ આપ જોઈ રહ્યા છો એ એટલા એરિયામાં ડિમોલિશન ચાલી રહ્યું છે.
નહીં, થોડા દિવસો પહેલાં ગુજરાતના ગૃહમંત્રીએ ખાસ તો અસામાજિક તત્વોની જે રીઢા ગુનેગારો છે એની યાદી બનાવીને એમને જેલ કરવા માટે, એમને કંટ્રોલ કરવા માટે જે કવાયત આદરેલી એ ખરેખર ધન્યવાદને પાત્ર હતી અને એમને સોશિયલ મીડિયામાં ટ્વીટ દ્વારા પણ મેં એને અભિનંદન આપેલા. પણ સાથે સાથે એવું જોવા મળ્યું કે ઘણી બધી જગ્યાએ જે ગુનેગારો છે એમની સામે કાયદેસરનું જે કાર્યવાહી થતી હોય, એમને સજા થાય એ માટે પોલીસ તંત્ર ચોક્કસપણે ન્યાયિક કોર્ટમાં કાર્યવાહી કરે એ બધું સમજી શકાય, પણ એમના પરિવારોના ઘર તોડીને એમના પર bulldozer ચલાવીને એમને લાગે, મને લાગે એમને બેઘર કરવાની જે વાત છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. આપણે મધ્યયુગમાં જીવતા નથી અને ખાસ કરીને એમના સમગ્ર પરિવારને એ ગુનેગારના કૃત્યોનો દંડ દેવો મને લાગે કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી. સુપ્રીમ કોર્ટે પણ એના માટે ઘણી બધી ગાઈડલાઈનો હવે લેટ ડાઉન કરી છે અને એ ગાઈડલાઈનોનું તંત્ર બરાબર પાલન કરે. કોઈનું મકાન કે ઘર સરકારી જમીનમાં હોય કે કોઈ અનધિકૃત દબાણ હોય તો એને પણ યોગ્ય નોટિસ આપે, એને બચાવ કરવાનો સમય આપે અને જે કાયદાની જોગવાઈઓ છે એનું પાલન કરીને એમના મકાનને કદાચ તોડવામાં આવે તો હજી કદાચ ક્ષમ્ય ગણાય, પણ સીધે સીધું કોઈ ગુનેગારને, કોઈ આતંકવાદી હોય, કોઈ દેશદ્રોહી હોય, એ રીતે એના ઉપર bulldozer ચલાવી લેવું, મને એ લાગે છે આ કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી અને એના પરિવાર સાથે આ મોટો ઘોર અન્યાય છે.
ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિ ગરીબ માણસો વિરોધી રહી છે, સામાન્ય માણસો વિરોધી રહી છે. કોઈ પણ વ્યક્તિએ ગુનો આચરવો એટલા માટે પડે છે કે રોજગારી મળતી નથી. ત્યારે ડૉક્ટર કાનાબાર શ્રીએ એક સનિષ્ઠ આગેવાન છે, ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ આગેવાન તરીકે સાચી વાત હંમેશા બોલતા રહ્યા છે અને એનો મને ગર્વ છે. મેં સાથે પણ જનતા દળમાં કામ કરી ચૂક્યા છે. વડાપ્રધાનને પણ સીધું જ ટ્વીટ કરે. આજે એમણે ગરીબ માણસોની ચિંતા કરી છે, અભિનંદન પાત્ર છે. 25-25 વર્ષથી જેના મકાનના બાંધકામ થયા છે, અત્યારે તંત્ર એમનો કોઈ એક કુટુંબી કોઈ ગુનોમાં સંડોવાયો એટલે મકાન પાડવા માટે bulldozer ચલાવી રહ્યા છે. ગુંડાગીરી પકડવી હોય તો પકડે. વિધાનસભામાં ધારાસભ્ય બેઠા છે, એમાં 50% ભાજપના ગુંડા છે, એમને પકડે, હમણાં બધું ગુંડાગીરી નાબૂદ થઈ શકે તેમ છે. પરંતુ ગરીબ માણસો ઉપર એક રોફ જમાવીને ભારતીય જનતા પાર્ટીની જે રીતિનીતિ છે, આ સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીનું gujarat છે, આ gujaratને બદનામ કરવા માટે ચાલી રહ્યું છે. માત્ર gujaratમાં નહીં, દુનિયાના અનેક બાબત દેશોમાં, ભારત દેશની અનેક રાજ્યોમાં પણ આવા દબાણ થયા છે. રેલવે ટ્રેક ઉપર દબાણ થયા છે, રસ્તા ઉપર પણ દબાણ થયા છે. દબાણ જ્યારે થાય છે ત્યારે તંત્ર શું કરે છે? 25-25 વર્ષથી મકાન બંધાયા પછી આજે એને પાડવા માટે નીકળી જાય છે. ઘર ઘાતક છે, ગરીબ માણસો માટેની આ મુશ્કેલી છે. એમને પોતાને એક 25 વારનું બાંધકામ કરે તો એમના મકાન પાડવા માટે bulldozer ફેરવવા માટે કરોડો રૂપિયાની ગૌચરની જમીન, ચાઇનાએ 4000 એકર જમીન પડાવી પાડી છે. ભારતીય જનતા પાર્ટી શું કહેવા માંગે છે? રાહુલ ગાંધી પાર્લામેન્ટમાં બોલ્યા, પરંતુ ગરીબ માણસોને હજુ પણ વધારે ગરીબ બનાવવા માટેની આ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ છે. ધર્મના નામે જીતી રહ્યા છે, જીતે છે, ભલે જીતે, હું એમાં ના નહીં પાડું, પરંતુ આજે ગુજરાત બરબાદ થયું છે, દેશ બરબાદ થતો જ જાય છે. અમેરિકાને પણ આપણી ઉપર વિશ્વાસ જતો રહ્યો છે. ગ્રોક નામની જે એક એપ આવી છે તેમાં પૂછવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની ભૂતકાળની નીતિ, એની જે સંસ્થાઓની શું રહી છે એ જ નીતિ ઉપર અત્યારે ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે. આ તો અંગ્રેજોની દલાલી કરતા કરતા અત્યારે અબમાડી અને અંધારીની દલાલી કરે છે અને ગરીબ માણસોને ઘર વિહોણા કરવા માટેનું આ પાપ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી.